આગળ વાત કરીએ તો સોનાના ભાવ બાદ હવે ચાંદીના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. જો કે સુરતના જ્વેલર્સ વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી ચાંદીના ભાવ નેવું થી પંચાણું હજાર રૂપિયા હતા, પરંતુ છેલ્લા એક અઠવાડિયામાં ચાંદીનો ભાવ લાખ રૂપિયા સુધી પહોંચ્યો છે. સોનાના ભાવમાં વધારો થતા ચાંદીની જ્વેલરીની ડિમાન્ડ વધી છે. જો કે સોનાના ભાવમાં ઘટાડો થાય તેવી જ્વેલર્સ વેપારીઓને આશા જાગી છે. તો ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. છેલ્લા અઠવાડિયામાં ચાંદીનો ભાવ એક લાખને પાર પહોંચ્યો છે. આ પહેલા નેવું પંચાણું હજાર જેટલો ભાવ હતો, પરંતુ સોનાના ભાવમાં વધારા બાદ ચાંદીના ભાવમાં હવે વધારો જોવા મળી રહ્યો છે. સુરતના જ્વેલર્સ વેપારીઓની ચિંતા વધી છે. સોનાની જેમ ચાંદીના ભાવ પણ સતત આસમાને જઈ રહ્યા છે. સતત ભાવ વધારો થતા ગ્રાહકો પર અસર થઈ રહી છે, ગરાકી ઘટી રહી છે. છેલ્લા અઠવાડિયામાં ચાંદીનો ભાવ એક લાખને પાર પહોંચ્યો છે. તો સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે ચાંદીના ભાવમાં પણ સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સુરતના જ્વેલર્સ વેપારીઓની ચિંતા વધી છે. સતત ભાવ વધારો થતા ગ્રાહકો પર તેની અસર જોવા મળી રહી છે. તો જેમ સોનામાં તેજી છે તેમ ચાંદીમાં પણ તેજી જોવાઈ રહી છે. સોના ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે. ચાંદીના ભાવમાં પણ વધારો થતા વેપારીઓમાં ચિંતા જોવા મળી રહી છે, કારણ કે ઘરાકી પર તેની અસર થઈ શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહી. સાહી, સોનાના ભાવ તો આસમાને પહોંચ્યા છે, પરંતુ હવે તો ચાંદીના ભાવ પણ એક લાખ ઉપર પહોંચી ગયા છે. શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતના સોનાના ભાવમાં વધારો થયો છે તેવી જ રીતના હવે ચાંદીના ભાવમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. કારણ કે એક તરફ સોનાનો ભાવ જ્યારે વધી રહ્યો હતો ત્યારે ડિમાન્ડ જે છે તે ચાંદીની જોવા મળી હતી, પરંતુ એક લાખ પાર પહોંચી ચૂક્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે જ્વેલર્સની દુકાન પર ચાંદીની જે વસ્તુઓ છે, આ તમામ વસ્તુની જે ડિમાન્ડ જે છે તે હાલ જોવા મળી હતી, પરંતુ જે રીતના એક અઠવાડિયા દરમિયાન જ એક લાખ ઉપર જે છે તે ભાવ પહોંચી ચૂક્યો છે. કારણ કે જે હવે લગ્ન સિઝન હોય કે પછી જે અલગ અલગ તહેવારો આવતા હોય ત્યારે લોકો ખરીદી કરતા હોય છે, પરંતુ ચાંદીના ભાવમાં પણ વધારો થતા હવે ક્યાંક ને ક્યાંક જ્વેલર્સ વેપારીઓ પણ ચિંતામાં મુકાયા છે અને ગ્રાહકો પણ ક્યાંક ને ક્યાંક હવે મુશ્કેલીમાં જે છે તે જોવા મળી રહ્યા છે. આપણી જોડે જ્વેલર્સ વેપારી ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતની જે ચાંદીના ભાવમાં વધારો છે. દીપભાઈ, જે રીતના સતત સોનાના ભાવમાં વધારો હતો, હવે ચાંદીના ભાવમાં વધારો થયો છે, એનું મુખ્ય કારણ શું અને કઈ રીતના ભાવમાં વધારો?
ચાંદી એક પ્રેશિયસ મેટલ હોવા છતાં પણ એ સાથે સાથે એક ઇન્ડસ્ટ્રીયલ મેટલ બી છે. તો જેવી રીતના આપણે ગોલ્ડનું જે યુઝ છે જ્વેલરી પૂરતું છે અને બીજે બધે થાય છે, પણ ચાંદીનું જે યુઝ છે એ ઘણી બધી જગ્યાએ થાય છે. જેમ કે કે આપણે ઈવી ગાડીઓ જોઈએ છે, જે કે અત્યારે ઘણી વધે છે, તો જેટલી બી ઈવી ગાડીમાં જેટલી બેટરીઓ આવે છે એ બધી બેટરીઓમાં ચાંદીનો યુઝ થાય છે. પછી વાયરિંગમાં ચાંદીની વાયરોનો યુઝ થાય છે, આપણે જે ઇલેક્ટ્રિક વાયરિંગ હોય છે એમાં. પછી સોલાર પેનલ જે બને છે, સોલાર પેનલોમાં પણ ચાંદીનું ઘણું યુઝ થાય છે. તો આ બધા ઇન્ડસ્ટ્રીયલ યુઝના લીધે ચાંદીની ઘણી ડિમાન્ડમાં વધારો છે. અને અત્યારની જે ટેકનોલોજી આવે છે, રિન્યુએબલ ટેકનોલોજી, બધી જ વસ્તુમાં ચાંદી યુઝ થાય છે. અને આપણે જોઈએ છે કે ઈવી ગાડીઓ, સોલાર પેનલો, વિન્ડમિલ ને આ બધું કેટલું વધતું જાય છે, એટલે એ રીતના ચાંદીનો યુઝેજ ઘણો વધી ગયો છે. અને પ્લસ આપણે આ જે ગોલ્ડના ભાવ વધતા, જે ગોલ્ડના ભાવ વધ્યા છે એનાથી લોકોનું થોડું ઘણું બાઇંગ ગોલ્ડમાં ઓછું જ થવાથી પણ પ્રસંગો છે તો સામે ઘરેણા વગર પ્રસંગ તો થાય નહીં. તો આજકાલ ચાંદીના દાગીના પણ એટલા સરસ આવવા માંડ્યા છે કે લોકો ચાંદીના દાગીના પહેરીને એ લોકોના પ્રસંગ પૂરા કરે છે. તો એના લીધે ચાંદીની જ્વેલરીમાં પણ બહુ મોટો ડિમાન્ડ ડિમાન્ડ દેખાય છે અને કસ્ટમર અમને આવીને ઘણી ઇન્ક્વાયરી કરે છે. તો એ
જે રીતના ભાવમાં વધારો થયો છે, કઈ રીતના ભાવમાં વધારો છે? પહેલા ચાંદીનો ભાવ કેટલા હતો અને અત્યારે કેટલો છે, અને ખાસ કરીને વધારો થયો છે એને લઈને ગ્રાહકી પર કઈ રીતના?
આજથી ચાર મહિના પહેલા જોશો તો ચાંદીનો ભાવ હતો પંચાણું છન્નું હજાર આજુબાજુ, અને આજે છે એક લાખ ને આઠ હજાર, એક લાખ સાત હજાર. તો એ રીતના જોવા જઈએ તો ચાંદીનો ભાવ બાર ટકા જેવો વધ્યો છે ખાલી ચાર મહિનામાં. તો એ રીતના ઘણો સારો ઉછાળો કહેવાય ને એક ઇન્વેસ્ટમેન્ટ માટે પણ હજી અમે લોકો કસ્ટમરને જાણ કરીએ છીએ કે ચાંદી લેવાય, કેમ કે ચાંદીનો ભાવ અમે હજી સવા લાખ રૂપિયા મૂકીએ છીએ, એટલે હજી અહીંયાથી દસથી દસ નહીં પણ પંદર વીસ ટકા જેવો ઉછાળો હજી અહીંયાથી અમને દેખાય છે ચાંદીમાં. અને પ્લસ ચાંદી જે છે એ સૌથી ન્યુટ્રલ ધાતુ છે, લોકો એને પહેરે છે, કોઈ રિએક્શન નથી થતા. અને અત્યારે જે રીતના થોડા ઘણું વર્લ્ડમાં ઇન્સ્ટેબિલિટી છે અને વોરનો માહોલ છે, એના લીધે પણ થોડો ઘણો ચાંદીના રેટમાં ઇફેક્ટ આવ્યો છે. પણ મેઇન જે કારણો છે તે ચાંદીની ડિમાન્ડ વધવાથી ચાંદીનો ભાવ વધે.
બિલકુલ, તે કૃષ્ણા, જે રીતના જ્વેલર્સ વેપારીઓ જણાવી રહ્યા છે, ચાંદીની ડિમાન્ડ જે રીતના વધી છે તેના કારણે હવે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જે રીતના એક તરફ સોનાના ભાવમાં વધારો થયો હતો તેવી જ રીતના એક લાખ પાર હવે ચાંદીનો ભાવ પહોંચી ચૂક્યો છે અને ક્યાંક ને ક્યાંક લગ્ન સિઝન હોય કે પછી તહેવારો નિમિત્તે લોકો જે સોનાની ખરીદી કરતા હતા, પરંતુ હવે ચાંદીની એવી વસ્તુ આવી ચૂકી છે, અલગ અલગ વેરાયટીઓ જોવા મળી રહી છે, તેના કારણે હવે ચાંદીની ખરીદી લોકો વધારે પડતું કરી રહ્યા છે. જી.
જી જી આભાર સાહિદ સમગ્ર માહિતી આપવા માટે. તો સોનાની જેમ ચાંદીના ભાવ પણ વધ્યા છે, જેના કારણે વેપારીઓની ચિંતા પણ વધી છે.